વરાછા ઝોન એમાં બોમ્બે માર્કેટ પાસે આવેલ સરદાર પટેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ એમપી ફિટનેસ ક્લબ નામનો ઈજારદાર એસએમસી અને જનતાને ચૂનો લગાવીને કોમ્પ્લેક્સ તાળા મારીને રફ ચક્કર સુરત મહાનગરપાલિકાએ એ પીપીપી ધોરણે એમપી ફિટનેસ ક્લબ નામના ઈજારદાર ને ચલાવવા આપેલ આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ નો મિલકત વેરો અને પાણી બિલની એક રોકડ રકમ કરતા રકમ છેલ્લા ઘણા સમયથી ભરેલ ન હોય સુરત નગરપાલિકા એ પાણી નું આ સ્પોર્ટ કોમ્પ્લેક્ષ ચલાવવા આપી દે છે અને ભાજપ ના મળત્યા ઇજાદારો છેલ્લે આવી રીતે સુરત મહાનગરપાલિકા સાથે છેતરપિંડી કરે છે આમાં શાસકો અને ઇજારદારો સાથે મળીને આમ જનતા ને છે તે સ્પષ્ટ દેખાઈ આવે છે આ સરદાર પટેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ એમપી ફિટનેસ નામની કંપનીને પાંચ વર્ષના ઇજારાથી આપેલ હવે આ કોન્ટ્રાક્ટ પૂરો થવાના બે મહિના બાકી હોય એક રોકડ રકમ કરતાં વધુ રકમ પાણી બિલ અને વેરા બિલની બાકી હોય એ નહીં ભરીને પોતાને સામાન ભરીને ઉછાળા ભરી લીધા છે સાથે સાથે ઘણા બધા મેમ્બરોની ફી પણ ઉઘરાવી લીધેલી છે તે નફામાં આ સંદર્ભે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર શ્રી વિપુલ સુહાગિયા એ જણાવ્યું હતું કે આજથી લગભગ છ સાત મહિના પહેલા સામાન્ય સભામાં બાબતે મેં ધ્યાન દોરેલું કે આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષમાં ઇજારદાર ખૂબ ગેરરીતિઓ કરી રહી છે આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષમાં એસએમસી કોટામાં અમુક સીટો રિઝર્વ રાખવામાં આવેલી હોય છે જે સામાન્ય પબ્લિકને હજારથી પંદરસો રૂપિયા જેવી નજીવી રકમમાં સેવાઓ પૂરી પાડવાની હોય છે અને આ ફીનું બોર્ડ પણ ઇજારદાર કપડાથી ઢાંકીને રાખે છે અને ઇજારાની શરતના નિયમોને ઘોળીને પીજનાર આ એમપી ફિટનેસ ક્લબના માલિકો પરણે દસ અને પંદર હજાર રૂપિયાની પ્રાઇવેટ મેમ્બરશીપ આપતા હતા એસએમસી કોટાની મેમ્બરશીપમાં કોઈ મેમ્બરને એડમિશન આપતા ન હતા આ એસએમસી કોટાનું લિસ્ટ હમણાં અઠવાડિયા પહેલાં જ મેં કઢાવતા આ લિસ્ટ આખું બોગસ જણાય આવે છે આ લિસ્ટમાં ઘણા સભ્યો એવા છે કે જેઓ ત્યાં મેમ્બર જ નથી ઘણા સભ્યો એવા છે જે એમણે પ્રાઇવેટ મેમ્બરશીપના દસ હજારથી પંદર હજાર રૂપિયા ફી ભરેલી છે અને એસએમસી કોટાના લિસ્ટમાં નામ બોલે છે ઘણા સભ્યો એવા છે કે જેમના ડબલ વાર નામ લખેલા છે ઘણા સભ્યો એવા છે કે જે બે ત્રણ વર્ષ પહેલા ત્યાં મેમ્બર હતા હતા અત્યારે નથી એટલે આખું લિસ્ટ મને બોગસ આપવામાં આવેલું છે અને આખો વહીવટ ભ્રષ્ટાચારી રીતે બોગસ વહીવટ ચાલતો હતો વિપુલ સુહાગ્યાએ વધુમાં જણાવ્યું હતું કે ભાજપના શાસકોની મહેરબાનીને કારણે આજે એસએમસીને અને કેટલાય મેમ્બરોને ચૂનો લગાવીને આ ભાજપના થઈ ગયા છે વિપુલ બીજું ઉદાહરણ જણાવ્યું હતું કે આવો જ ગેરવહીવટ કતારગામ વેડરોડ અને અડાજણ ખાતે આવેલ ઓનરીઝ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે પણ ચાલી રહે છેલ્લા બે મહિનાથી આ ઓનરી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં એસએન્સી કોટાના સભ્યોનું લિસ્ટ માંગું છે છતાં જે તે ઝોનના લાગતા અધિકારીઓ દ્વારા લિસ્ટ હજુ સુધી મને આપવામાં આવ્યું નથી

સુરત શહેરમાં સુરત મહાનગરપાલિકા દ્વારા વિવિધ જગ્યાએ સ્પોર્ટ કોમ્પ્લેક્સો બનાવવામાં આવ્યા છે આ સ્પોર્ટ કોમ્પ્લેક્સને પીપીપી ધોરણે પ્રાઇવેટ હિજારદારોને ચલાવ આપવામાં આવે છે એમાંનું આ સરદાર પટેલ સ્પોર્ટ કોમ્પલેક્સ એક બોમ્બે માર્કેટ પાસે આવેલું છે એ આજથી પાંચ વર્ષ પહેલાં એમપી ફિટનેસ ક્લબ નામની કંપનીને ઇજારદારને ચલાવવા માટે આપવામાં આવેલું આજે બે મહિના જેવો સમય ગાળવા કોન્ટ્રાક્ટને બાકી હોય અને સત્યાસી લાખ કરતાં વધારે મિલકતવેરો ભરવાનો બાકી હોય લાખો રૂપિયાનું પાણી બિલ ભરવાનું બાકી હોય આવી કરોડ રૂપિયા ઉપરની રકમ બાકી હોય અને આ જે એમપી ફિટનેસ ક્લબનો ઇજારદાર છે એ રાતોરાત પોતાનો સામાન જીમની મશીનરી બધું ભરીને રપુચક્કર થઈ ગયેલ જણાય આવેલ છે સત્યાસી લાખ કરતાં વધારે રકમ વેરા બિલ બાકી છે લગભગ ચાર થી પાંચ વર્ષનું કેટલી ફી ઉઘરાવવામાં આવી અલગ અલગ એક્ટિવિટીઝની અલગ અલગ ફી જીમ ને સ્વિમિંગની લગભગ દસ થી પંદર રૂપિયા ફી હતી દરેક એક્ટિવિટીને અલગ અલગ ફી રાખવામાં આવેલી જેમાં એસએમસી કોટાની નોર્મલ રેટ હજારથી બારસોથી પંદરસો રૂપિયા હતી અને આ એસએમસી કોટાનો જે નિયમ છે એ આ લોકો ઘોળીને પી જતા હતા અને કોઈને એમાં એડમિશન આપવામાં આવતું નહોતું આ બાબતે છ મહિના પહેલાં પણ મેં સામાન્ય સભામાં રજૂઆત કરેલી પરંતુ એ બાબતે શાસકો દ્વારા અધિકારીઓ દ્વારા કોઈ ધ્યાન નહીં આપવામાં આવતા છેલ્લે આ પરિસ્થિતિ ઊભી થઈ છે